Hey guys, good morning. ઘણા દિવસ પછી હું વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો welcome back to my mini vlog and new vlog. તો ગાઈસ, હું ગઈ છું જબાન મમ્મીના ઘરે. આફ્ટર લોંગ ટાઈમ પછી હું વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ગાઈસ, તો એના માટે સોરી. અને ગાઈસ, અહીંયા જુઓ, મારા પપ્પા નાળિયેર તોડે છે તાજા તાજા. કેટલા બધા નાળિયેર લાગેલા છે. તો આ તોડ્યું બીજું નાળિયેર. તો ગાઈસ, પછી પીએ શાંતિથી, આરામથી તાજું તાજું પાણી નાળિયેરનું. તો ગાઈસ, સૂરજ બી ઉગી ગયો છે. અને ગાઈસ, જુઓ, મારા ખેતરમાં કેટલી સરસ મકાઈ થઈ ગઈ છે. ગાઈસ, અહીંયા મારા પપ્પા નાળિયેર કાપે છે. જલ્દી જલ્દી નાળિયેરનું પાણી પી લઈએ. અને અહીંયા સવિતાબેન રોટલા ઘડે છે, રોટલા બનાવે છે. તો ગાઈસ, ગામડામાં ગેસ ના હોય ને તો ચૂલા પર બનાવવું પડે. અહીંયા જયમીન રમે છે, એ દોડીને જાય છે પાડ્યું લેવા. મારા પપ્પા મૂકીને ગયા છે ને, એ પકડાય છે કે નહીં જોઈએ હવે. એ એ એ એ મારી મમ્મી મૂકી દીધું બીજી જગ્યા પર. હવે હવે એ એ ઝાડુ લઈને જાય છે હવે સફાઈ કરવા માટે. તો ગાઈસ, મારો ડાયો છોકરો બહુ કામ કરે છે.
મસ્ત કુળું કુળું છે ને. કાલે જતું હશે બહાર બહાર, અહીંયા બહાર જમીન બહાર વાળો.
તો હું જલ્દી જલ્દી પાણી પી લઉં. કેવું લાગ્યું? મસ્ત સરસ તાજું તાજું અને ગળ્યું ગળ્યું હતું ગાઈસ. તો મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching, bye bye. મળીએ બીજા વ્લોગમાં.